જ્યારે લોકસભાની ચૂંટણી એ રાજકીય પર્વ છે ત્યાં વધુ વધુ નાગરિકો આ મતદાનમાં જોડાય અને દેશનું જે હિત છે એના અનુસંધાનમાં મતદાન કરે એ દિશાનો ઉત્તમ પ્રયાસ આપણું મિલ્ક માર્કેટિંગ ફેડરેશન અને સુમુલ ડેરીએ કર્યું છે સાતમી મે જે ગ્રામ્ય વિસ્તારમાં સુમુલ સાથે જોડાયેલા અઢી લાખ બહેનો અને ભાઈઓ જે મતદાન કરવાના છે એ જે મતદાન જે કરશે અને ખાસ કરીને અંગુઠાનું ઉપર જે ચિહ્ન છે બતાવવામાં આવશે તો આવનારી જે સાતમી તારીખે જે દૂધ ભરનારા સભાફલનું દૂધ જે ભરાવાનું છે એ પ્રતિ લીટર એક રૂપિયો વધુ આપવાની જાહેરાત આદરણીય સુમુલ ડેરીના ચેરમેન શ્રી માનસિંહભાઈ પટેલે કરી છે અને કારણે આવનારા દિવસોમાં ખાસ કરીને ગામડાઓમાં ખૂબ જ જાગૃતિ આવશે અને વધુ વધુ મતદાન થશે અને દેશહિતમાં મતદાન થશે એને કારણે લોકશાહી મજબૂત થશે